વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. આજે આપણે ધોરણ દસ, વિષય ગુજરાતી, કાવ્ય નંબર સત્તર, જેનું શીર્ષક છે દિવસો જુદાઈના જાય છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સત્તરમું કાવ્ય, જેનું શીર્ષક છે દિવસો જુદાઈના જાય છે, સાહિત્ય પ્રકાર ગઝલ અને કવિનું નામ છે ગની દહીંવાલા. એ ગઝલને આજે આપણે જોઈશું. દરેક વિદ્યાર્થી પોતાની પાઠ્યપુસ્તક અને પોતાની નોટ પોતાની સાથે રાખીને બેસે એવી હું વિનંતી કરું છું. સૌપ્રથમ આપણે કવિ ગની દહીંવાલા વિશે જોઈશું. એમણે દિવસો જુદાઈના જાય છે ગઝલ લખી છે. વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉ વિષયાંગ નંબર પાંચ, જેનું શીર્ષક હતું દીકરી, એનો સાહિત્ય પ્રકાર પણ ગઝલ હતો. એ સમયે મેં તમને ગઝલની અંદર જે રદીફ અને કાફિયા વિશે વિસ્તૃત સમજ આપી હતી, એટલે તમને ખ્યાલ જ હશે. અત્યારે આપણે કવિ શ્રી ગની દહીંવાલા વિશે જોઈશું, એમનો પરિચય જોઈશું. કવિ ગની દહીંવાલાનો જન્મ સત્તર આઠ ઓગણીસો આઠ અને મૃત્યુ પાંચ ત્રણ ઓગણીસો સત્યાસીના દિવસે એમનું થયું હતું. અબ્દુલ ગની દહીંવાલા તેઓનું મૂળ નામ છે. એમ તો ગની દહીંવાલાથી જ આપણે જાણીએ છીએ, પણ એમનું મૂળ નામ અબ્દુલ ગની દહીંવાલા છે. તેમનો જન્મ સુરતમાં થયો હતો. સુરત શહેરની અંદર એમનો જન્મ થયો હતો. તેમણે પ્રાથમિક શાળા સુધીનો અભ્યાસ કર્યો હતો. તેઓ દરજી કામ કરતા હતા. વિદ્યાર્થી મિત્રો, કવિ ગની દહીંવાલા પ્રાથમિક શાળા સુધીનો જ એમણે અભ્યાસ કર્યો હતો અને તેઓ દરજી કામ કરતા હતા, ટેલરનું કામ કરતા હતા. તેમનું મહત્ત્વનું પ્રદાન ગઝલમાં છે.
એમણે ગાતા ઝરણા, મહેક, મધુરપ, ગનીમત અને નિરાંત જેવા ગઝલ સંગ્રહો અને મુક્તકના સંગ્રહો લખ્યા છે. જશ્ને શહાદત એમની હિન્દીમાં લખેલી નૃત્ય નાટિકા છે. પહેલો માળ ત્રિઅંકી નાટક છે. પણ એમણે ગુજરાતી સાહિત્યમાં ગઝલ ક્ષેત્રે એમનું મહત્ત્વનું પ્રદાન કર્યું છે. આપણે જે ગઝલ જોવાના છે, દિવસો જુદાઈના જાય છે, આ ગઝલ ગુજરાતભરમાં ખૂબ જ જાણીતી થયેલી છે. દિવસો જુદાઈના જાય છે ગઝલ ગુજરાતભરમાં ખૂબ જ જાણીતી થયેલી ગઝલ છે. શ્રી મનહર ઉધાસ ના સ્વરે ગવાયેલી આ ગઝલ હોવાને કારણે એ ખૂબ જ સુંદર બની શકી છે. આ ગઝલમાં પ્રેમની ગંભીરતા, ઉદાત્તતાને સુંદર ઉપમાઓ દ્વારા દ્વારા આ ગઝલમાં મૂકી આપી છે. પ્રથમ શેરમાં જીવન તરફની આશાના સંકેત છે, એટલે કે કવિને કવિએ પોતાનો આશાવાદ પ્રગટ કર્યો છે. આજે ભલે જુદાઈના દિવસો છે, પણ એક દિવસે આ જુદાઈ મિલનમાં પરિણમશે. એટલું જ નહીં પણ શત્રુઓ જ હાથ પકડીને પ્રિય વ્યક્તિ પાસે લઈ જશે. માણસે ક્યાંક દૂર દૂર જવા કરતાં બીજા માણસના મન સુધી પહોંચવું એ બહુ મોટી વાત છે. કવિ ગની દહીંવાલાએ આ ગઝલમાં પોતાના પ્રિય પાત્રને સંબોધીને લખી છે. પ્રિય પાત્રને પોતાનાથી ઊંચે સ્થાપીને છેક સુધી સાથ નિભાવવાની વાત પણ રાજરાણીના ચીર એટલે વસ્ત્ર, રંક એટલે ગરીબ, નાર એટલે સ્ત્રીની ચૂંદડી અને કફનના પ્રતીક દ્વારા રજૂ કરી છે. અંતિમ શેરમાં પ્રેમની ચરમ ભવ્યતા વ્યક્ત થઈ છે. જો હૃદયની આગ વધી ગની તો ખુદ ઈશ્વરે જ કૃપા કરી કોઈ શ્વાસ બંધ કરી ગયું કે પવન ન જાય અગન સુધી.
માં જુદાઈની પીડા વધી તો મૃત્યુ સામે આવી ગયું. હૃદયની આગ પીડા પવન સુધી એટલે કે બહાર નીકળે એની પહેલાં શ્વાસ બંધ થઈ ગયા. એ ચરમ ક્ષણ પણ ક્ષણ પર આવીને આ ગઝલ પૂરી થાય છે. વિદ્યાર્થી મિત્રો, આ ગઝલમાં કવિએ જુદાઈ એટલે વિરહ, જુદાઈ એટલે વિદ્યાર્થી મિત્રો વિરહ અને મિલન મિલન એટલે મેળાપ. અહીં બંને શબ્દો વિરોધી છે, એટલે કવિ પ્રથમ શેર ગઝલમાં લખાયેલી પંક્તિઓને આપણે શેર કહીએ છીએ, એને આપણે પંક્તિ તરીકે ઓળખતા નથી પણ શેર તરીકે ઓળખીએ છીએ. શ્રી મનહર ઉધાસ મનહર ઉધાસે આ ગઝલને સુંદર કંઠ આપ્યો છે. તમે ગૂગલ પર સર્ચ કરશો તો પણ તમે આ ગઝલ મનહર ઉધાસના સ્વરમાં ગવાયેલી ગઝલને સાંભળી શકશો. હવે આપણે ગઝલની શરૂઆત કરીશું. દિવસો જુદાઈના જાય છે, એ જશે જરૂર મિલન સુધી. અહીં મેં તમને વાત કરી, જુદાઈ એટલે વિરહ, મિલન એટલે મેળાપ, બંને વિરોધી શબ્દ છે. કવિ ગની દહીંવાલા પોતાના પ્રિય પાત્રને સંબોધીને કહે છે અને કવિ પ્રેમની ગંભીરતા અને ઉદાત્તતાને સુંદર ઉપમાઓ આપીને રજૂ કરે છે. પ્રથમ શેરમાં કવિ આપણને કહે છે કે દિવસો જુદાઈના જાય છે, એ જશે જરૂર મિલન સુધી, મારો હાથ ઝાલીને લઈ જશે હવે શત્રુ જ સ્વજન સુધી. અહીં શબ્દ તમે જુઓ કે જુદાઈ એટલે વિરહ અને મિલન એટલે મેળાપ. ઝાલીને એટલે પકડીને અને શત્રુ એટલે દુશ્મન, સ્વજન એટલે સગા સંબંધી, સ્વજન એટલે સગા સંબંધી. કવિને એક એવી નવી આશા છે કે જુદાઈ પછી મિલન આવશે એવો કવિને વિશ્વાસ છે.
એટલે કવિ લખે છે કે દિવસો જુદાઈના આજે જાય છે, પણ એ જશે જરૂર એટલે ચોક્કસ મિલન એટલે મેળાપ સુધી. એમ કવિને એમ કહીને કવિ એ કવિ કવિએ પોતાનો વિશ્વાસ પ્રગટ કર્યો છે. કવિનો આ શેરમાં આશાવાદ દેખાય છે. મારો હાથ ઝાલીને લઈ જશે હવે શત્રુ જ સ્વજન સુધી. આ ઉપરાંત જે આજે કવિને શત્રુ લાગે છે એવા માણસો જ કવિનો હાથ પકડીને એટલે ઝાલીને સ્વજન એટલે સગા સંબંધી પાસે લઈ જશે. એ દ્વારા કવિ શત્રુતાનો પણ અંત આવે છે એ સંકેત આપે છે. એટલે કવિનો કહેવાનો મતલબ એવો છે વિદ્યાર્થી મિત્રો કે જુદાઈ પછી મિલન આવશે જ એવો કવિને વિશ્વાસ છે. એટલે કવિ લખે છે કે દિવસો જુદાઈના આજે જાય છે, પણ એ જશે જરૂર એટલે ચોક્કસ મિલન મેળાપ સુધી, એવો કવિને વિશ્વાસ છે. અને આગળ લખે છે કે મારો હાથ, એટલે કવિ કહે છે કે પોતાનો પોતાને સંબોધીને લખે છે કે મારો હાથ પકડીને લઈ જશે હવે શત્રુ જ સ્વજન, એટલે દુશ્મન જ પોતાના સગા સંબંધી સુધી લઈ જશે. એમાં કવિની હકારાત્મક વિચારસરણીના દર્શન થાય છે. એમાં કવિની હકારાત્મક વિચારસરણી છે કે ચોક્કસ મારો હાથ પકડીને શત્રુઓ જ સ્વજન સુધી મને લઈ જશે, એમ કહીને કવિ એ પોતાનો હકારાત્મક વિચાર પ્રગટ કર્યો છે. અને બીજા શેરમાં કવિ કહે છે, ન ધરા સુધી ન ગગન સુધી, નહીં ઉન્નતિ ન પતન સુધી, અહીં આપણે તો જવું હતું ફક્ત એકમેકના મન સુધી. વિદ્યાર્થી મિત્રો, ધરા એટલે પૃથ્વી, ધરતી, ગગન એટલે આકાશ, ઉન્નતિ એટલે ઊંચે જઈ રહેલ સ્થિતિ એટલે પ્રગતિ, પતન એટલે પડતી, વિનાશ, મન એટલે હૃદય. બીજા શેરમાં પણ વિરોધી શબ્દો આપણને જોવા મળે છે. ધરા, ગગન, ઉન્નતિ, પતન.
કવિ ગની દહીંવાલા બીજા શેરમાં આપણને એ સંદેશ પાઠવે છે કે માણસે ધરતી, ધરા એટલે ધરતી, પૃથ્વી, ગગન એટલે આકાશ, ઉન્નતિ કે પતન સુધી નહીં, પણ મનુષ્ય એ એકમેકના મન સુધી પહોંચવાની જરૂર છે. એટલે કવિનો કહેવાનો મતલબ એવો છે કે આપણને એટલે કે માણસે ધરતી, ગગન, ઉન્નતિ કે પતન સુધી નહીં, પણ મનુષ્ય એ એકમેકના મન સુધી પહોંચવાની જરૂર છે. એ દ્વારા આજે માણસ માણસથી દૂર થઈ ગયો છે એ વેદનાને કવિએ વાચા આપી છે. કવિ એ આ પંક્તિમાં પોતાના હૃદયના ભાવોને ચોટદાર રીતે રજૂ કર્યા છે. ઘણી ઊંચી કવિએ વાત કરી છે કે કવિ માણસને જીવનની વાસ્તવિકતા સમજાવતા કહે છે કે માણસે ધરતી સુધી, આકાશ સુધી, જીવનના વિકાસ એટલે ઉન્નતિ સુધી કે પતન સુધી પહોંચવાની જરૂર નથી. માણસે, કવિ આપણને જીવનની વાસ્તવિકતા સમજાવતા કહે છે કે માણસે ધરતી સુધી, આકાશ સુધી, જીવનના વિકાસ એટલે ઉન્નતિ સુધી કે પતન સુધી પહોંચવાની જરૂર નથી, પણ તેણે તો પોતાની આસપાસ, પોતાની આજુબાજુ વસતા, પોતાની આજુબાજુ રહેતા માનવના એટલે મનુષ્યના મન સુધી પહોંચવાની વાત કરી છે. માણસના મન એટલે માણસના હૃદય સુધી પહોંચવાની, માણસના મનને પારખવાની, માણસના હૃદયના વિચારોને જાણવાની વાત કરી છે. આજનો માણસ દરેક જગ્યાએ પહોંચી શકે છે. વિદ્યાર્થી મિત્રો, માણસ આકાશ સુધી પણ પહોંચી શક્યો, ચંદ્ર સુધી પણ પહોંચી શક્યો, સૂર્ય સુધી પણ પહોંચી શક્યો. માણસે ઘણી પ્રગતિ કરી.
પણ એક માણસ બીજા માણસના મન સુધી પહોંચી શકતો નથી. એ દુઃખ, એ પીડાને કવિએ આ પંક્તિઓ દ્વારા રજૂ કરી છે. વિદ્યાર્થી મિત્રો, આ વાસ્તવિકતા છે કે માણસ ધારે ત્યાં સુધી પહોંચી શકે છે, ધારે તે કરી શકે છે, પણ આજનો માણસ મહેનત કરીને કરોડપતિ, અબજોપતિ પણ બની શકે છે, પણ પોતાની આસપાસ વસતા, આસપાસ રહેતા માણસના મન સુધી એ પહોંચી શકતો નથી. એ દુઃખ, એ પીડાને કવિએ આ પંક્તિ દ્વારા રજૂ કરી છે અને એ જીવનની વાસ્તવિકતા તરફ કવિ આપણું ધ્યાન દોરે છે. ત્રીજા શેરમાં કવિ આપણને કહે છે કે તમે રાંકના છો રતન સમા, ન મળો હે શત્રુઓ ધૂળમાં. જો અરજ કબૂલ હો આટલી, તો હૃદયથી જાઓ નયન સુધી. સૌપ્રથમ આપણે શબ્દના અર્થ જોઈશું. રાંક એટલે ગરીબ, રતન તળપદો શબ્દ છે, રતન એટલે રત્ન, સમા એટલે સમાન, અશ્રુ એટલે અશ્રુ એટલે આંસુ, ધૂળ એટલે રચ રચકણ, અરજ એટલે વિનંતી, કબૂલ એટલે મંજૂર, નયન એટલે આંખ, નયન એટલે આંખ, ચક્ષુ, નેત્ર. કવિ આંસુને કહે છે, પોતાની આંખમાંથી નીકળતા આંસુને કહે છે કે હે આંસુઓ, તમે તો ગરીબના રત્ન સમાન છો. કવિ પોતાની આંખમાંથી નીકળતા આંસુઓને કહે છે કે હે આંસુઓ, તમે તો ગરીબના રત્ન સમાન છો, માટે તમે ધૂળમાં ન મળશો, માટે તમે ધૂળમાં વ્યર્થ ન જશો, પણ મારી આટલી વિનંતી કબૂલીને તમે હૃદયથી નયન સુધી પહોંચી જાઓ. તમે હૃદયથી નયન સુધી એટલે આંખ સુધી પહોંચી જાઓ.
કવિ આંસુને પણ અરજ કરે છે કે તમે ખૂબ રત્ન એટલે ખૂબ કિંમતી છો, માટે ધૂળમાં ન મળો, પણ હૃદયના દ્વારથી હૃદયના દ્વારથી આંખો આંખો સુધી પહોંચ્યો, આંખો સુધી પહોંચ્યો એમ કહીને પોતાની આંખમાંથી નીકળતા આંસુઓને કવિએ ખૂબ જ કિંમતી કહ્યા છે, ખૂબ જ કિંમતી કહ્યા છે. માટે તમે વ્યર્થ ન જશો, હૃદયના દ્વારેથી આંખો સુધી તમે પહોંચી જાઓ એમ કહીને કવિ પોતાના હૃદયની પીડાને, પોતાના પોતાની વ્યથાને આ શેરની અંદર કવિ આપણને સમજાવે છે. ચોથા શેરમાં કવિ આપણને કહે છે, તમે રાજરાણીના ચીરસમ, અમે રંકનારની ચૂંદડી, તમે બે ઘડી રહો અંગ પર, અમે સાથ દઈએ કફન સુધી. વિદ્યાર્થી મિત્રો, ચોથા શેરની અંદર કવિ આપણને અલગ અલગ ઉપમાઓ દ્વારા સમજાવે છે કે તમે રાજરાણીના ચીરસમ, અમે રંકનારની ચૂંદડી, તમે બે ઘડી રહો અંગ પર, અમે સાથ દઈએ કફન સુધી. અહીં આપણે શબ્દ જોઈશું. ચીર એટલે વસ્ત્ર, કાપડ. રાજરાણી એટલે રાજાની રાણી. નાર એટલે નારી સ્ત્રી. અંગ એટલે શરીર, અંગ એટલે શરીર. સાથ એટલે સંઘાત અને કફન એટલે વિદ્યાર્થી મિત્રો શબને ઓઢાડવાનું કપડું, ખાપણ. જે વ્યક્તિ મૃત્યુ પામી હોય એ મૃત્યુ પામેલા વ્યક્તિના શરીરને આપણે શબ તરીકે ઓળખીએ છીએ. એ શબ પર ઓઢાડવાનું કપડુંને આપણે કફન કહીએ છીએ. એટલે કવિ લખે છે પ્રિય પાત્રને સંબંધી સંબોધીને કે તમે રાજરાણીના ચીરસમ, અમે રંકનારની ચૂંદડી, તમે બે ઘડી રહો અંગ પર, અમે સાથ દઈએ કફન સુધી. કવિ પ્રિય પાત્રને સંબોધીને કહે છે કે તમે રાજાની રાણીના કિંમતી વસ્ત્રો સમાન છો. પોતાના પ્રિય પાત્રને કવિ ઉપમા આપે છે રાજાની રાણીના. જેમ રાજાની રાણી પોતાના શરીર પર કિંમતી વસ્ત્રો ધારણ કરે છે, કિંમતી વસ્ત્રો ધારણ કરે છે એવા જ તમે છો. અને કવિ પોતાને કહે છે કે જ્યારે અમે ગરીબ સ્ત્રીની ચૂંદડી છીએ. પ્રિય પાત્રને રાજાની રાણીના વસ્ત્ર સમાન કહ્યા અને પોતાને કવિ ગરીબ સ્ત્રીની ચૂંદડી સમાન ગણે છે. તમે બે ઘડી રહો અંગ પર, તમે બે ઘડી એટલે થોડા સમય સમય માટે રહો શરીર પર, જ્યારે તો અમે સાથ દઈએ કફન સુધી. વિદ્યાર્થી મિત્રો, કવિ કહે છે કે પોતાના પ્રિય પાત્રને કે તમે રાજાની રાણીના કિંમતી વસ્ત્રો સમાન છો, કિંમતી વસ્ત્રો સમાન છો, જ્યારે અમે ગરીબ સ્ત્રીની ચૂંદડી છીએ. તમે રાજાની રાણીના શરીર પર બે ઘડી જ રહો છો, જ્યારે અમે તો માણસ મૃત્યુ પામે અને એમના શબને જે કપડું ઓઢાડવાનું આવે છે એ કફન સુધી અમે શું કરીએ છીએ? સાથ આપીએ છીએ. કવિ લખે છે કે પ્રિય પ્રિયતમા રાજરાણીના કિંમતી વસ્ત્ર સમાન છે. પ્રિયતમા રાજાની રાણીના કિંમતી વસ્ત્ર સમાન છે અને અમે પોતે ગરીબ નારીની એટલે સ્ત્રીની ચૂંદડી સમાન છે. એમ કહી કવિ પોતે થોડો સમય નહીં પણ છેક કફન સુધી એટલે કે મૃત્યુ સુધી સાથે રહેવાની વાત કરે છે. કોને વાત કરે છે વિદ્યાર્થી મિત્રો? પોતાની પ્રિયતમાને કહે છે કે જેમ રાજાની રાણી પોતાના શરીર પર કિંમતી વસ્ત્ર પહેરે છે, પણ એ વસ્ત્ર થોડા સમય સુધી જ એના શરીર પર રહે છે, જ્યારે જ્યારે અમે તો ભલે ગરીબ સ્ત્રીની ચૂંદડી સમાન છીએ, પણ છેક કફન સુધી એટલે કે મૃત્યુ સુધી સાથ સાથે રહેવાની કવિ પોતાના પ્રિય પાત્રને કહે છે. છેલ્લા શેરમાં કવિ આપણને કહે છે, જો હૃદયની આગ વધી ગની તો ખુદ ઈશ્વરે જ કૃપા કરી, કોઈ શ્વાસ બંધ કરી ગયું કે પવન ન જાય અગન સુધી. જો હૃદયની આગ વધી ગની તો ખુદ ઈશ્વરે જ કૃપા કરી, કોઈ શ્વાસ બંધ કરી ગયું કે પવન ન જાય અગન સુધી. વિદ્યાર્થી મિત્રો, અંતિમ શેરમાં કવિ પોતાની વ્યથાને, પોતાના દુઃખને આપણી સમક્ષ પ્રગટ કરે છે. શબ્દ જોઈશું આપણે. પવન એટલે અનિલ, વાયુ, હવા અને અગન એટલે અગ્નિ, પાવક. કવિ કહે છે, કે જો હૃદયની આગ એટલે અગ્નિ, અગ્નિનો અર્થ વિદ્યાર્થી મિત્રો આપણે લેવાનું છે દુઃખ. જો હૃદયની આગ એટલે કે દુઃખ વધ્યું તો ગની એટલે કવિ પર ખુદ ઈશ્વરે જ કૃપા કરી. વિદ્યાર્થી મિત્રો, ઈશ્વર તો દયાના સાગર સમાન છે, એટલે કવિની વ્યથા, કવિનું દુઃખ વધી ગયું એ જોઈને ખુદ એટલે પોતે ઈશ્વરે જ ગને એટલે કવિ પર કૃપા એટલે દયા કરી. અને કવિ લખે છે કે કોઈ શ્વાસ બંધ કરી ગયું કે પવન ન જાય અગન સુધી. કવિના હૃદયની આગ એટલે દુઃખ વધી પડ્યું તો ગની એટલે કવિ ગની દહીંવાલા પર, કવિ પોતાના નામનો ઉલ્લેખ કરે છે વિદ્યાર્થી મિત્રો, કે ગની પર ખુદ એટલે ખુદ એટલે પોતે ઈશ્વરે જ કૃપા એટલે દયા કરી, જેથી હૃદયની પીડા પવન સુધી પહોંચે. હૃદયની પીડા, હૃદયની વ્યથા પવન સુધી પહોંચે એ પહેલાં તો શ્વાસ બંધ થઈ ગયો. કવિનો કહેવાનો મતલબ એવો છે વિદ્યાર્થી મિત્રો કે આપણું શીર્ષક છે દિવસો જુદાઈના જાય છે. જુદાઈનું દુઃખ કવિને માટે અસહ્ય અસહ્ય બની ગયું. વિદ્યાર્થી મિત્રો, કવિના જીવનમાં વિરહ એટલો બધો વધી પડ્યો અને એ વિરહનું દુઃખ એટલે જુદાઈનું દુઃખ અસહ્ય, જેને સહન ન કરી શકાય તેને આપણે કહીએ અસહ્ય બની ગયું. અસહ્ય બનીને વધી ગયું ત્યારે ખુદ ઈશ્વરે જ કૃપા કરી અને તેમના શ્વાસ જ બંધ કરી પીડામાંથી જાણે કે કવિને મુક્તિ આપી. વિદ્યાર્થી મિત્રો, એટલે કવિ લખે છે કે જો હૃદયની આગ વધી ગની તો ખુદ ઈશ્વરે જ કૃપા કરી કોઈ શ્વાસ બંધ કરી ગયું કે પવન ન જાય અગન સુધી. વિદ્યાર્થી મિત્રો, કવિના જીવનમાં જુદાઈનું દુઃખ એટલું બધું અસહ્ય બની ગયું, જેને સહન ન કરી શકાય એટલું બધું વધીને વધી ગયું ત્યારે ખુદ ઈશ્વરે જ કવિના કવિ પર કૃપા એટલે દયા કરીને તેમના શ્વાસ જ બંધ કરી દીધા. કવિના શ્વાસ જ બંધ કરી દીધા અને કવિને એ જુદાઈના દુઃખ, જુદાઈની પીડામાંથી જાણે કે કવિને મુક્તિ આપી છે. કવિને મુક્તિ આપી છે માટે કવિ કવિ લખે છે કે કોઈ શ્વાસ બંધ કરી ગયું કે પવન ન જાય અગન સુધી. એટલે કે ઈશ્વરે જ કવિ પર કૃપા કરીને જુદાઈના દુઃખમાંથી બહાર લાવવાને માટે તેમના શ્વાસ જ બંધ કરી દીધા અને એ પીડામાંથી જાણે કે કવિને શું આપી? ઈશ્વરે મુક્તિ આપી. આમ સમગ્ર ગઝલમાં કવિએ જુદાઈની પીડાને હૃદયસ્પર્શી રીતે વાચા આપી છે. વિદ્યાર્થી મિત્રો, એટલે જ કવિની આ ગઝલ ગુજરાતી સાહિત્યમાં એટલે કે ગુજરાતભરમાં ખૂબ જ જાણીતી થયેલી ગઝલ છે. કવિનો વાર ગઝલ સંગ્રહ મહેક, એ મહેકમાંથી આ ગઝલ લેવામાં આવી હતી. અને વિદ્યાર્થી મિત્રો, અહીં આ ગઝલને આપણે પૂર્ણ કરીએ છીએ. ગઝલની નીચે આપણને સમાનાર્થી શબ્દો, વિરુદ્ધાર્થી શબ્દો આપેલા છે, સ્વાધ્યાયના પ્રશ્નો આપેલા છે. એ સમગ્ર પ્રશ્નો વિદ્યાર્થીઓએ પોતાની નોટબુકમાં લખવાના રહેશે. હું સ્વાધ્યાય કાર્ય અલગ રીતે આપીશ, એ પોતાની નોટમાં લખવાનું રહેશે. અહીં આપણે આ ગઝલને પૂર્ણ કરીએ છીએ. અસ્તુ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જન્મોત્સવ નવલિકા.